Surat જિલ્લાના કામરેજ તાલુકામાં જમીન વિવાદને લઈને ઘનશ્યામભાઈ પાંભર પરિવારે ગંભીર આક્ષેપો કર્યા. પાંભર પરિવારના સભ્યોએ દાવો કર્યો કે તેઓની કાયદેસર જમીન પર દબાણ કરવા માટે કેટલાક લોકોએ પોલીસની સાથે મળીને તેમની સાથે છેતરપિંડી અને ધમકીભર્યા કૃત્ય આચર્યા. પાંભર પરિવારના જણાવ્યા મુજબ ખોલવાડ ગામની સીમમાં આવેલા બ્લોક નંબર 3123 અને 3122ની ખેતીની જમીન, જેનું કુલ ક્ષેત્રફળ 20,810 ચોરસ મીટર થાય છે, તેની ખરીદી માટે 42,50,000ની ચૂકવણી 2018 અને 2019 દરમિયાન બેંક મારફતે અને ચેક દ્વારા કરવામાં આવી હતી. તેમ છતાં વેચનાર મિલનભાઈ પાંભર અને પરેશભાઈ સરધારાએ દસ્તાવેજો આપવાનું ટાળ્યું અને હવે દબાણ અને ધમકીઓ દ્વારા જમીન કબજે કરવાની કોશિશ કરવામાં આવતી હોવાનું જણાવ્યું. આ મામલે પાંભર પરિવારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ કમિશનર સુરતને ન્યાયની માંગ કરી છે. આ મામલે પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ શું પગલાં લે છે તે જોવાનું રહેશે.
અમારી ડિમાન્ડ એવી છે કે જે બી કાર્યવાહી થાય એ સરખી રીતના ધ્યાનમાં થાય, કારણ કે જ્યારે 100 નંબર પર ફોન કરીએ છીએ ત્યારે પોલીસ આવે છે, પણ એ એવું કહે છે કે મને કાંઈ ખબર નથી, તમે સીધા પોલીસ સ્ટેશને આવો. હવે મારા પપ્પા અહીંયા છે નહીં, તો અમે બરાબર જવાબ આપી શકીએ એમ નથી. પોલીસ સ્ટેશને જઈને જે બી કાર્યવાહી કરવાની હોય એની અમને એટલું બધું નોલેજ નથી, તો મારા પપ્પા આવે પછી એ બધું થઈ શકે. તો અમે ખાલી પોલીસને એવું કહીએ છીએ કે પ્રોપર કાર્યવાહી થાય, ત્યાં આવીને અમને ડાયરેક્ટ પોલીસ સ્ટેશન આવવાનું જ કહી દે છે. અમારી હારે બીજી કઈ કાર્યવાહી થતી નથી. તો અમારી માંગ
આજે ઘનશ્યામભાઈ પાંભરનાઓ દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એફઆઈઆર ક્વોશિંગ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવેલી છે, જેની હિયરિંગ માટેની ડેટ 5/2/2025ના રોજ છે. એટલે કે આ મિલનભાઈ અને પરેશભાઈ બંને ગેરકાયદેસર રીતે મંડળી રચી પોલીસ મશીનરીનો દુરુપયોગ કરી ખોટી ફરિયાદ દાખલ કરાવી.